નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયા તાલુકાના મઢેલી સમરસ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે આખરે રાજીનામું આપી મામલો થાળે પાડ્યો. મઢેલી ગ્રામ પંચાયતના નવીનગરીમાં 750 જેટલા લોકો વસવાટ કરે છે. છેલ્લા 5 દિવસથી પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં રહીશોએ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચને રજૂઆત કરી હતી. જોકે પંચાયતે પાઇપલાઇન લીકેજ હતી તે જગ્યાએ કામગીરી કરવાને બદલે મુખ્ય રોડ પર ખોદી કાઢતા સમસ્યા વિકટ બની હતી અને પાણીની સમસ્યા સહિત રોડ પર અવરજવર કરતા વાહન ચાલકો વાહનો પર રોડ પર ખૂપી જતા સમસ્યા વધુ વિકટ બની હતી. પાણીની જરૂરિયાતને પૂરી કરવા રહીશો હેન્ડપંપનું ડહોળું પાણી પીવા મજબૂર બન્યા છે. લાઇન વહેલી તકે રિપેર કરવા મામલે રહીશોએ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચને રજૂઆત કરતા ડેપ્યુટી સરપંચ અન્ય લોકો સાથે આવી બોલાચાલી કરી અને મારામારી કરી હોવાનો આક્ષેપ રહીશોએ લગાવ્યો હતો. અભદ્ર વર્તન અને અપમાન થયાની લાગણી સાથે ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની કિંમતનો પોકાર પડવાનો શરૂ થઈ ગયું હતું. તેવામાં રહીશોએ પ્રાથમિક જરૂરિયાતો સંતોષવાને બદલે રહીશો સાથે ગ્રામ પંચાયતે માથાકૂટ કરી હોવાનો વિડીયો વાયરલ થયો હતો. પાણીની તરવરતા રહીશો ઉપર ગ્રામ પંચાયતે પાણી પહોંચાડવાને બદલે સવાઈ કરતા ગ્રામ પંચાયતના હોદ્દેદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવા 100થી વધુ લોકોનું ટોળું વાઘોડિયા પોલીસ મથકે પહોંચ્યું હતું. સમસ્યાનું સમાધાનને બદલે રહીશોને હેરાનગતિ વધારવાથી વિવાદ વિકર્યો હતો. મામલાને પતાવવા પેતે સરપંચ વાઘોડિયા તાલુકાના પંચાયત કચેરીએ ટીડીઓને આવેદનપત્ર આપ્યું અને મઢેલી સમરસ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પૂનમભાઈ કાંતિભાઈ પટેલે આખરે રાજીનામું આપી મામલો ઠાડે પાડ્યો હતો. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.